જો તો સવાર સવારમાં છે ને પરમ પૂજન ધાબે રમવા આવ્યા છે. વાતાવરણ એકદમ ઢબ છે અને મસ્ત ઠંડો પવન આવે છે. ચબૂતરે કબૂતર ચણે છે. ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો અમારે તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, રડ બળાટી. બાપુજી વાડીએથી આવ્યા, ચાલુ થયો છે હવે વરસાદ. કાલ રાતે પણ એવો હતો, બહુ હતો વરસાદ. અશોકભાઈને હિંચકાવે છે.
કેટલો કેટલો? ચાર પાંચ. ઓ, તો તમે પૈસા હે? ચાર પાંચ. કેટલા દીકરા છો? અશોકભાઈ, અશોકભાઈ છે. તમે હે? હસમુખભાઈ છે, હસમુખભાઈ. તો હરખા ઉભા રહી ગયો.
કેટલા માણા રાખ્યા છે?
ચાર પાંચ. તમે કેટલા માણા રાખ્યા? બે. તો બે માં કોઈ ટાંગા ન ફૂગ્યા. ચાર રાખ્યા તો તમારો હાલશે. હે, ચાર તો બે ફરક ઘણા રાખ્યા છે. હાલો ભાખલા, હાલો.
ઉતરી જાવ, હાલો.
તો આ લે લે, એ આ લે લે, એ સીધા પાછા જો સીધા.
હાલો, હવે ખાવાનું તૈયાર કરવું.
આ લે લે.
ખાવું નથી?
આ લે લે.
મેં ફરાળ કરી લીધું. હવે બાપુજીને, અશોકને, કીતુબેન બધાને ફરાળ કરવાનું છે. થોડી વાર પહેલાં તો આ બધુંય પાણી પાણી હતું ને હવે જો તડકો નીકળ્યો છે. આમ તો વાતાવરણ ધાબર જેવું છે. જો તો આ ગુલાબડીમાં નાના નાના ગુલાબ આવે છે, આવા કળિયું છે હજી. વરસાદ આવ્યો ને એટલે પાણીના ટીપા છે એની ઉપર. આંબો ફૂટ્યો, કેટલો ટાઈમ થયા વધતો જ નહોતો. હવે જો મસ્ત કૂણા કૂણા પાંદડા આવ્યા અને ફૂટ્યો છે, તો આવડો મોટો થઈ ગયો છે આંબો.
જો તો વરસાદને લીધે અંદર દોરી બાંધવી પડી. આજે થોડાક કોરા મોરા જેવા આલા લીલા થઈ ગયા હોય ને અંદર, અને બહારના બધાય અત્યારે મશીન થયું એ કીધું બેન હવે પતરા નીચે નાખી દઈએ. અને વરસાદ તો ચાલુ થઈ ગયો છે પાછો, થોડીક વાર તડકી જેવું નીકળ્યું અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. પૂજન જાગે છે, પરમને એને પપ્પાએ સુવડાવી દીધો. કા ભાઈ, આના આના કરવા છે ને? હશે.
ટીટોડો લ્યો પૂજન, સરખો બે પગે લે મારો દીકરો. વાહ વાહ.
એ ઘરમાં ન હોય, અહીંયા જ હોય.
લાઈનમાં લેવા માંડો.
અહીં ઉપર, અહીંયા.
બસ પૂજન આવી ગયો છે જો.
હાલો, આમ પેલા આમ પગ રાખો આમ.
હાલો.
હાલો, બસ.
પાછળ જવા દ્યો.
આ શરમની પૂંછડી છે.
એ હાલો, ક્યાં શરમાઈ જાવ છો?
પરમ પાક બગાડો.
આ તો છોકરી જોવા જાહું તો ન્યાય શરમાઈ જાહે, ઘરમાં વહી જાય નીચે.
રાસ લેવા માંડો રાસ લેવા.
ટીટોડો લ્યો, હાલો, રાસ લ્યો, હાલો.
પૂજન, રાસ લેવા માંડો પરમ.
અહીંયા અહીંયા.
હાલો, તાર પપ્પા શીખવાડે પછી ગરબીમાં કોને રહેવું છે?
હાલો, ચલતીમાં આયલા આવો, હાલો.
પાક બગાડ નાખ્યો પરમારે.
પરમે લેવું નથી એટલે ઈ પાક બગાડે છે. ચાલુ કરવું હોય એમ.
હાવકી કરે છે. આ તારી.
જા આમ.
જો ઢીમચું થઈ ગયું મારા દીકરાને.
રાસ લ્યો, હાલો.
કેવું ઢીમચું થઈ ગયું, પગ ચોટી ગયા એટલે આમાં પગ ચોટી ગયા. હાલો, હવે પાછા રાસ લ્યો મારા દીકરા હો, ધીમે ધીમે.
હા, અવળામાં પકડાય, બહુ લાગે.
ચેટા રહેજો, નકર બીજાને લમણામાં ઢીમસા કરી નાખે નહીં.
આમ જામ લેવાય, કોણ જામ?
લમણા પરમાં તો હોજાવી દે લમણા.
લાય, એ હમણાં.
હાલો.
ગાના નો.
ચા પાણી પી લઈ. ચા તો બની ગયો હશે કયું ને. હું ઈઠી મોડી. તમારે પીવો હોય તો આવી જાઓ. ગેસ ચાલુ કર્યા વગર લાઇટર.
ઓળો કરવો છે, શું શાક કરવું?
ચાલો, ગરમ થાય છે.
પછી સોમાં હે ને, હું બે લીધે એટલે વાળ ચોરી.
વાતાવરણ ઉઘાડ થઈ ગયું.
હાલો તો ચા હવે પી લઈ.
ફ્રૂટવાળી ચિકન.
હાલ તારું સીતાફળે રાખ્યું છે. હાલ પેલા કપડાં ચેન્જ કર, હાથ પગ ધો અને પછી જો સીતાફળ માસીએ ચોખ્ખું કરીને રાખ્યું છે, ખાવાનું જ છે. પેલા હાલો બેગ ઉતારીને કપડાં ચેન્જ કર, હાથ પગ ધોઈ લે. અશોક શ્રીખંડ લઈ આવ્યા હતા. આ ડબલા એક હાથે ખુલી તો ગયું ને. તે ફ્રૂટવાળું જ મગાવ્યું હતું, ઓલું તો તે ખાધું જ નહોતું. છેલ્લે છેલ્લે તો ખાધું હતું કા? મારે કાજુ બદામ વાળું છે ને. ફેન્સી બેને બરફ લઈ લીધો. જો તો શ્રીખંડ લઈ આવ્યા છે અશોક. મેં કીધું તું, મેં કીધું અશોક શ્રીખંડ ખાઈને તો મજા આવે છે. ઓલું પતાવ્યું તો કીધું પાછું લઈ આવજો ને. ચાલો તમારે ખાવું છે તો આવી જાઓ. અશોકને જી મગાવો ને ઈ લઈ આવે. કહેવાનું હોય ખાલી કે આ લઈ આવો, આ લઈ આવો. ફોન કરો ને તો પેલા એમ જ કે શું લેવાનું છે, કઈ લેવાનું છે. મને ઉઠાડવા આવ્યા કે હાલ ઉઠ, તારા તું શ્રીખંડ લઈ આવ્યો છો, ખાઈ લે કે. એવું ધ્યાન રાખે. જો ચાલો તો આપણે તો આટલું શ્રીખંડ ખાવું છે, તમારે ખાવું હોય તો આવી જાઓ. હાલ પપ્પા આમ જો શું લઈ આવ્યા, આમચીમ લઈ આવ્યા. હાલ આમચીમ, હાલ મારો દીકરો હાલ. આમચીમ આમચીમ ઠંડુ કે યમી કેવું છે? હે યમી છે? હે હે સફક નથી, સફરજનને સફક કે શ્રીખંડ. હું હા પૂજુ તારે ખાવું?
ચિકન.
હાલે. હું ફેન્સી અને પરમ અમે ત્રણેય હરખા હારખાણા. અમે કહેવાય હારખાણા કા ભાઈ? આઈસ્ક્રીમ, શ્રીખંડ, રબડી એવું હોય તો અમને બહુ મજા આવે. હા દઉં મારા દીકરાને દઉં હો. પાછું આવી ગયું પહલ, ઓલું તો પતી ગયું. એવા તારા કાકા મગાવ્યું તું ફેન્સી, ઓલું ખાધું નહોતું ને કાજુ બદામ વાળું, એટલે આ ફ્રૂટ વાળું લઈ આવ્યા હતા.
અમારે ફેન્સીને કાજુ બદામના કટકા આવે ને એવું ન ભાવે, પ્લેન ભાવે. હા, વેનીલા કે એલચી ફ્લેવર ને કે ફ્રૂટ ફ્લેવર. જો રીંગણું શેકાય છે એટલે ઓરો કરવાનો છે અને લાલ મરચાંનો કરવાનો છે સંભારો કટકીનો. તો જો કાલે અમારે હવન છે ને, તો બધું સાડીનું નક્કી થતું હતું કઈ પહેરવી, તો આ બે મેં સિલેક્ટ કરી હતી, તો એમાંથી આ પહેરવાની છે, આ નથી પહેરવાની. તો કાલે હવે આ સાડી પહેરવાની છે, તો બધું એનું ફિટિંગને હું કરતી હતી. જય માતાજી. તો જો માતાજીનો ગરબો આપણે પેટાવી લીધો છે અને લાણીમાં આપણે હાટા દેવાના છે છોકરીઓને ગરબીમાં. તો અશોક ગણે છે, જેટલી છોકરીઓ હોય એટલા ગણીને દેવાના હોય.
ઓલી દીદી પછી આમ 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 કરી દે ને.
છોકરીઓ અને છોકરા બે થઈને કેટલા હોય?
40.
હાલો, આ કરો, એને પતી ગયું છે. તારે તો દિવસે કાલ આવો અમે ઘરે ઉતારજે બધું. આ કર તું.
16, 18, 20, 22,
આને બાકસ ઢોરી નાખી. લાવો હવે ઈ. ઊંધી વાયરી શું કરવું? લ્યો, હું વિડીયો બનાવું છું, નાને બાકસ ઢોરી નાખી.
હાલો ખાવા કે ઈ બસ.
હું બટા.
હાલો હાલો
બાપુજીને બોલાય ખાવા.
હાલો. હું હાલો હાલો.
ખાવા હાલો કે.
અહીં બેસો રે. અહીં બે જાય. તાર જગ્યા ક્યાં છે? તાર જગ્યા ક્યાં?
હાલો તો હવે જમવા બેસી જાય.
ઠેકાણે બેસી જાઓ, હાલો.
ફેન્સી કામ કરવા લાગે છે?
બસ.
ગેસ લાઈટ કા ચાલુ?
ચાલો તો જમવામાં છે ઓરો, બાજરાના રોટલા, સાટો અને ગાંઠિયા. તો આવી જાઓ જમવા. અમે તો બધા જમવા બેસી ગયા છીએ.
હાલે.
જો પરમ પૂજન બાપુજી ભેગા બેઠા.
આ ઘરમાં તો આ ફૂલ પંખો એમ તો ધૂળ બે.
હા, જો જો, આમાં બોલું ને પૂજે.
ચાલો તો બધા જમવા બેસી ગયા છીએ.
ત્યાં આવે પછી 12 વાગે હો.
ચાલો તો વિડીયોનો એન્ડ અહીં કરશું.
ઘરમાં હોય જાય.
મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હાલો.
Thank you.